My dear friends, આજે મારે તમને સુખનું સરનામું બતાવવું છે. આપણે એવું લાગે કે સુખ એ ગુલાબ જાંબુમાં છે, સુખ એ બંગલામાં છે, સુખ એ સંપત્તિમાં છે, સુખ એ સંસાધનોમાં છે. પણ મિત્રો, આપણે સૌને ખબર છે કે સુખ જો ગુલાબ જાંબુમાં હોય તો 30 ગુલાબ જાંબુ ખાધા પછી સુખ લાગવું જોઈએ, પણ લાગતું નથી. એનો મતલબ કે સુખ એ ગુલાબ જાંબુમાં નથી, સુખ એ સંસાધનોમાં નથી. એટલી સહેલી બાબત છે સુખી થવા માટે, સુખનું સરનામું શોધવા માટે, પણ આપણે એને ખૂબ જટિલ બનાવી દીધી છે અને સતત આપણે રોંગ ટ્રેક ઉપર જઈ રહ્યા હોય એવું મારું માનવું છે. તમને જે લાગતું હોય એ તમને ખબર હોય. એક વખત સાંભળો આ વાત, તમને એમ લાગે કે સારી છે તો આપણે એનું અનુકરણ કરીશું, નહીં તો એમાં 2 મિનિટથી વધારે તમારે કંઈ ગુમાવવાનું નથી. એટલે તમારે દુખી થવાનો વધારેમાં વધારે ચાન્સીસ 2 મિનિટ છે. માયસેલ્ફ DOCTOR HITESH MAKHECHAA, અને હું આપને વિનંતી કરું છું કે લગભગ લગભગ 2 મિનિટ સુધી આ વિડીયો તમે નિહાળજો. તમને ખબર પડી જાય કે મારે આ રસ્તે જવું છે કે નથી જવું. સુખનું સરનામું મિત્રો એટલું સહેલું છે કે આપણે કોઈના માટે સારું ન વિચારી શકીએ એવું કદાચ શક્ય છે, કોઈના માટે સારું ન બોલી શકીએ, કોઈના વખાણ ન કરી શકીએ, કોઈનું સારું ન જોઈ શકીએ એવું કદાચ શક્ય છે, કારણ કે આપણે માણસ છીએ. મારી બાજુવાળા વિદ્યાર્થીને વધારે માર્ક્સ આવે, મારા પડોશીને ગાડી આવે, મારા પાર્ટનરનો ધંધો વધારે સારો ચાલવા માંડે, કે મારી આસપાસના લોકોની સ્થિતિ વધારે સારી બને તો મને ન ગમે એવું કદાચ બનવાની શક્યતાઓ છે. આમ કદાચ નહીં, બને જ. પણ એમ છતાં પણ આપણે સુખનું સરનામું શોધવું હોય તો શોધી શકીએ છીએ. તમને હજુ એવું લાગશે કે કેવી રીતે, તો હજુ તમારે એકાદ મિનિટ માટે મારી વાતને સાંભળવી પડશે. સમજવી કે નહીં એ તમારા હાથમાં છે. જો મારે સુખનું સરનામું જોતું હોય ને તો મારે શું બંધ કરવું પડશે? હું એવું તો કાંઈ નહીં બંધ કરી શકું કે મને કોઈની ઈર્ષા ન આવે, પણ એને પેરેલલ શબ્દ સાથે હું જોડું તો તમે કોઈની તારીફ ન કરી શકો તો કંઈ વાંધો નથી, પરંતુ નફરત કરવાનું તો બંધ કરો.
તમે કોઈનું સારું જોઈને તમે એને અભિનંદન ન આપી શકો, એના વખાણ ન કરી શકો, એના માટે પ્રાર્થના ન કરી શકો, ઓકે, એ તમારો અધિકાર છે. પણ જો આપણે નફરત કરવાનું બંધ કરીએ તો આપણને સાંજ પડશે ને તો એવું લાગશે કે આઈ એમ હેપી, હું સુખી છું, હું ખુશ છું અને હું સમૃદ્ધ છું. એનો અખતરો કેમ થાય? તો તમે નક્કી કરો કે ગઈકાલે તમે એ તમારી જાત માટે એક સંશોધન કરો અને વિચારો કે ગઈકાલે મેં મારા ભાઈ માટે, મારા બહેન માટે, પતિ માટે, પત્ની માટે, માતા માટે, પિતા માટે, ગ્રાહક માટે, બોસ માટે, સ્ટાફ માટે, જે મારા ઉપભોક્તા છે એના માટે મેં એવું વિચાર્યું છે કે આ આવો છે, આણે મારી સાથે આમ કર્યું, આની સાથે આમ ન કરાય, આવો જ છે, પહેલેથી આવું જ કરે છે. તો એ દુખી થશે કે નહીં એ આપણને ખબર નથી, પણ આપણે દુખી થશું એ ચોક્કસ વાત છે. આનો ટૂંકો અર્થ એવો થાય કે કોઈની પણ સાથે નફરત કરવાનું બંધ કરો, જો આપણે સુખનું સરનામું જોતું હોય તો. હવે આ બોલવાથી થતું નથી, એટલે હું એક ગણિતના વિદ્યાર્થી તરીકે તમને એવું કહું છું કે તમે કેટલાક દિવસ, એટલે કે 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ, 25 દિવસ એવી નોંધ કરો. સાંજે તમે જુઓ કે આજ મેં કેટલા વ્યક્તિઓને નફરત કરી, કેટલી પરિસ્થિતિને નફરત કરી. તો તમારો આંકડો 1, 2, 3, 4, 5, 10, 25, 50 કે 100 પણ આવી શકે. જ્યાં સુધી નફરતનું લિસ્ટ તમારું ચાલુ છે ત્યાં સુધી સુખનું સરનામું નહીં મળે. સુખનું સરનામું એટલે નફરત કરવાનું બંધ કરો. Thank you very much.